સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? ઝાઝા દિવસના કા નિત્યા?
જો અત્યારે માળા બનાવવાનું કામ ચાલે છે અમારે.
જો અમારા નિત્યાબેનના તિથર છે સરસ મજાના, એટલે આવું બધું છે કામકાજ
થોડું થોડું બધું કામ કરવાનું હોય, નિત્યાબેનને રમાડવાની હોય, માળા બનાવવાની હોય.
કરવાનું હોય. જો જો મોતીની માળા બનાવું ભગવાનની, વાઘા સીવવી. આજે આ એક માળા બનાવી, કાલે આ એક માળા બનાવી હતી અને આ આખી બનાવવાની છે. અને આ ક્રિસ્ટન મોતી બધાય છે. આ ક્રિસ્ટન મોતી વાપરું છું. ચાલુ મોતી હમણાં મેં બંધ કરી દીધા પાછા. આ જો આ ચાલુ મોતી છે, આ બધા ચાલુ મોતી અને આ ક્રિસ્ટન મોતી છે. એવી માળા બનાવું છું. અને ભગવાનના સરસ મજાના વાઘા સીવે છે ને આ શ્રાવણ મહિનો આવે છે એટલે આ બધું થોડીક તૈયારી કરી નાખું ઘર માટે. એટલે આ આવી રીતના માળા છે. જો હજી એક બે કમળની ક્યાંક મુકાઈ ગઈ છે, મળતી નથી. થઈ ગયો કાંઈ નથી.
હાલે.
સ્ટાર્ટ. નિત્યા બેન નો મગજ છટકી ગયો. જોજો હમણાં ઘા કરશે. જો જો અમે જો માળાની વાત કરતા કરતા માળા કંઈક બનાવીને મુકાઈ ગઈ હતી, જડતી નહોતી, તે હવે પાછી મળી ગઈ છે. તો હવે હું તમને પાછી બતાવી દઉં. અમારા નિત્યાબેન નો મગજ જાય ને બધો ઘા કરી દે એવું થાય. જોજો જો જો લે, આ રમકડું મારે બધી વસ્તુનો ઘાત કરી દે. જો જો વાહે ઢગલો કરે. હમણે તો આમ ઠેઠ ઘા કર્યો હતો. જો જો ક્યાં ઘા કર્યો, ક્યાં ઠેઠ ઘા કરી દીધો. એને જે ન જોતું હોય ને એને કેવો જોરથી ઘા કરે. જોઈ જોઈ લે, મારો છોકરો એવું ઘા કરે. જો હાલો, જો ઘા કર્યો. નિત્યા કંટાળી ગઈ ઘા કરી કરી, બેન નો મગજ વયો જાય. આલ્યો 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 આલ્યો, લઈ લો લઈ લો. એમાંથી એક ફોટો લઈ લો. ક્યાં? લે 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 લે, મમ્મા બોલાવે. અમારે ગાડી આંકવાની છે. જો હાલે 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 હાલે, ગાડી આંકો ગાડી આંકો ગાડી આંકો ગાડી આંકો ગાડી આંકો દીકા, ગાડી આંકો. આમ જો તો મમ્મા બોલાવે. નીચે નીચે મમ્મા બોલાવે. જો તો દાદા બોલાવે. આમ એ દીકા, એ દીકા, દીકા રે દીકા. આમાં નિત્યાબેન બહુ હેરાન કરે. પાછા.
એને નકરું તમે કેમ જ કરવું.
હા, આપણે કેવી એમ ન કરે. હાલે, આપણે કેવી એમ કરે. ફોર વ્હીલ હાંકો, હાલો હાલો હાલો, અમારે ફોર વ્હીલ હાંકવાની છે, લાવો. હાલે નિત્યા પકડ. હાલો, મમ્મી હારે ભટકાઈ ની ગાડી, ધ્યાન રાખજે. હમણાં જોરથી ઘા જોજો, જો આમ કરીને ઘા કરી દે, જોજો જો. તો હાલો, જો હવે માળા બતાવી દેવી તમને. અમારા નીતાબેન ના ખેલ બધા જોયા ને, અમારા બેન નો મગજ વયો જાય કાંઈ ને કાંઈ ઘા કરી. લે હવે બેન નો મગજ ગયો છે. કા બેન નિત્યા, આમ તો મિની આવી. નિત્યા, નિત્યા
મમ્મીનો બાપ આવે તો એ નહીં મેળ આવે.
નહીં મેળવે એવું કરે છે દીકો, એવું કરશે. હે દીકા, નિત્યા, નિત્યા જો જેજેવાલાની માળા જો. નિત્યા ડગલી ભરશે. હે બેન નિત્યા, એ નિત્યા, નિત્યા, નિત્યા બેન હાલો તો પાપા પાપા. તો જુઓ, અમે આ માળા બનાવી નાખી આજે. એટલે આજની બધી નથી, આમ જેમ જેમ સમય મળે એમ કરતી જાવ, નિત્યા રે એમ કરવાની હોય. તો આ નવી માળા છે, આ મોતી બધા નવા ક્રિસ્ટનના છે. આ જો, અને આ ચાલુ મોતીની માળા જુઓ, અને આ ક્રિસ્ટન મોતીની માળા જો છે. તો બે કમળ જ તે. ને આ જો અલગ અલગ બધા પદક લાવી.
હા, જાવું છે.
આ હાથી છે, આમાં
ક્યાં જાવ?
એક મોરપીસનું હતું,
તો થોડો જાવું છે ને.
મોરપીસનું. મને એવો શોખ છે કે હું સરસ માળા અને સરસ બધા ઘરના વાઘા આવું બધું સરસ કરું. એક કોમેન્ટ હતી કે તમે કપડાં ધોવાનો વિડીયો કરો, પણ કપડાં ધોવાનો વિડીયો નહીં, પણ હું આવું બધું કરું છું એટલે હું કહેતા હોય તો આના વિડીયો બનશે.
હા હા
કપડાં તો હું મશીનમાં નાખીશ. એટલે જો આવી માળા એ કરવી છે ને આવું બધું છે.
હા,
અને જો આવા ક્રિસ્ટનના મોતી લીધા છે આપણે,
હાલો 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 હાલ હાલ.
ચાલુ મોતી નથી, ચાલુ મોતી છે ને એ આ છે. જો છે બે લીલો જ કલર, પણ આ અમુક ટાઈમે છે ને આની કલર ઉખડી જાય, અને આ ઠેઠ સુધી આમને જ્યાં સુધી પહેરે ત્યાં સુધી સારા રહે એમ, લોંગ ટાઈમ સુધી સારું રહે આ.
આવી રીતે છે. તો હાલો, હવે અમારે પાછા હવે મોતી લેવા જવાના છે, નકર વરસાદ આવી જાય તો પાછું જવાહે નહીં. હવે દાદાને ખોળામાં વહી ગઈ હે. હાલો, હવે મોતી લેવા જવાની બેટા.
હાલો, બધાને બાય બાય કહી દો.
ટાટા કહી દો, સીતારામ, જય શ્રી કૃષ્ણ.
હાલો, અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
દેજો. આને અમારા નીતાબેનને.
અમારા નિત્યાબેનના જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા. કે
બાય બાય કહી દો બધાને. હાલો.
આકરી.
હાલો, મૂકી નહીં.
નહીં મૂકું. એ આવકડી. એ આવ્યો, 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 આવ્યો દીકો. આવ્યો, આવ્યો, આવ્યો દીકો.
હા, અમારે કૃષ્ણ ભગવાન આવી ગયા છે અત્યારે.
હા.
હા હા.
હારું, હાલો, સીતારામ, જય શ્રી કૃષ્ણ. વરસાદ આવશે તો અમારે મોતી લેવા નહીં જવાય, એટલે હવે અમારે પાસે અમારે મોતી લેવા જવાના છે, તો મોતી લઈ આવી.
ચાલો, ચાલો.
અમારા નિત્યાબેન ગીત ગાય છે. કે બેટા, નિત્યાબેન ગીત ગાય, વિચાર કરે આમ આમ કરીને. જો કાનો, એ કાના. હાલો, કાનાના બાબા જો. હાલો, સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. અમે લઈ આવીએ મોતી, પછી અમે.